તરસી છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મનમાં વહાવો.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વસમર્થ નામમાં પ્રેમી સલામ. પવિત્ર બાઇબલમાં યોહાને લખેલી સુવાર્તા સોળમો અધ્યાય અગિયારમા વચનમાં પ્રભુ ઈસુ ખ્રિસ્ત કહે છે કે ન્યાય ચૂકવવા વિશે, કેમ કે આ જગતના અધિકારીનો ન્યાય ચૂકવવામાં આવ્યો છે. અદાલતમાં એક અપરાધીને દોષી ઠેરવવા માટે એક વકીલ હોય છે જે દંડ અપાવવા માંગે છે, અને સામે એક બીજો પણ વકીલ હોય છે જે પેલા અપરાધીને નિર્દોષ ઠેરવવા માંગે છે. મનુષ્ય જે જન્મથી પાપી અને પોતાના કામોથી પણ પાપી છે, એના માટે દેવ તરફથી જે ન્યાય નક્કી કરવામાં આવ્યું છે એ નરક છે. આ દંડથી બચાવવા પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ જગતમાં આવ્યા. પ્રભુએ કલવરીના વધસ્તંભ પર આપણા સગરાઓ માટે મરણ સહન કર્યું. એમને દાટવામાં આવ્યું. દેવે પ્રભુને ત્રીજા દહાડે મુએલાઓમાંથી ઉઠાડ્યા. જે કોઈ પોતાના પાપોને કબૂલ કરીને પ્રભુ પર વિશ્વાસ કરશે એ તારણ પામશે. તો તમને શું જોઈએ છે, તારણ કે ન્યાય? આજે જ વિચાર કરો. આભાર.
છું હું, તરસ છીપાવો, પ્રેમનું ઝરણું મન.